કે આપણું આંદોલન આ રીતે તોડવાનો પ્રયત્ન હવે આગળના સમયમાં અમુક લોકો કરવાના છે અને અમારી પાસે પાર્ટી અને પાર્ટીના નેતાઓના નામ સહિત અમારી પાસે ડિટેલ છે એની. અમારું જે સ્ટેજ તૈયાર થયું ત્યાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર હતા, એટલે બધા નેતા પોતપોતાની રીતે રાજકીય ભાષણ કરી અને જતા રહ્યા. પોતાને જે કંઈ કહેવાય હવે એની મારે એમાં બહુ નથી પડવું, પણ એનું ભાષણ કરીને જતા રહ્યા. પાછળથી ક્યારેય કોઈનો પણ કોલ એવો નથી આવ્યો કે આંદોલનમાં કાંઈ પણ અમારા સહકારની જરૂર હોય તો કહેજો. પણ એક વ્યક્તિ છે પાલભાઈ, બાકી કોઈનો સહકાર નથી અમને. ખેડૂતનું આંદોલન છે, બિન રાજકીય આંદોલન છે અને આ જે આંદોલનની અંદર જે કાંઈ નિર્ણય લેવાય છે કોઈ બેન હું એક નથી લેવાનો. સમિતિ સાથે જોડાયેલા તમામ ખેડૂત છે અને જે ખેડૂત નથી એવા લોકોને અમે સમિતિમાં સામેલ પણ નથી કર્યા. તોફાની તત્વો અમારા જે ખેડૂતોના જે સંખ્યા હોય ટોળામાં ભળી જાય અને એ પછી વચ્ચેથી કોઈ પથ્થરમારો કે તોફાન કરે અને પછી આંદોલન બદનામ થાય, આંદોલન વિખાઈ જાય. આવી રણનીતિ સામેવાળા બનાવી રહ્યા છે, અમને મેસેજ મળ્યો છે. જેવી રીતે પોલીસ આ બધું જે કે તોફાન ન થાય એ માટે થઈને ત્યાં ખડે પગે ઊભી હોય, એમ અમારા કાર્યકરો પણ તોફાન ન થાય એટલા માટે ખડે પગે ઊભશે. માની લે કે આ ત્રણ મુદ્દા છે એમાંથી કોઈ પણ એક મુદ્દાનું પણ સોલ્યુશન કરશે તો એક મુદ્દાના માટે અમે અભિનંદન આપશું, બીજા બે મુદ્દા હશે એનું આંદોલન ચાલુ રહેશે. ખેડૂત કોને કહેવાય બેન? કે દુનિયા આખીનું પાલન કરે, દુનિયા આખીનું ભરણ પોષણ કરે. ખેડૂત ક્યારેય કોઈને નડે નહીં અને કોઈને નડે અથવા તો કોઈને નુકસાન કરે એ અમારા દ્રષ્ટિ ખેડૂત હોતો જ નથી. હું તમને કહી શકું કે આવનારા સમયમાં અમારું જે બધાનું અત્યારે મંતવ્ય છે એ મુજબ હવે પછીનું નેક્સ્ટ સ્ટેપ અમારું પડાવ ગાંધીનગરમાં હશે, જુનાગઢ નહીં. અમારું જે આંદોલન હશે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે હશે. કોઈ જાતનું તોડફોડ કે તોફાનને અમે ક્યારેય સમર્થન આપતા નથી. ગાંધીનગરની અંદર પરમિશન હશે તો પણ જશું, પરમિશન નહીં હોય તો પણ અમે જશું અને બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું. પણ એક વાત પાકી છે, બિન રાજકીય આંદોલન અને બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે. અને આ આંદોલન છે એ જ્યાં સુધી અમારી માંગ ન સ્વીકારે ત્યાં સુધી રાબેતા મુજબ ચાલુ જ રહેવાનું છે. કે પરેશભાઈ શું આટલા વર્ષથી આંદોલન કરે? નથી ખ્યાલ, કેમ કે અમે હોબાળો કરવા વાળા માણસો નથી. અમે અમારા આંદોલનની મોટા ભાગની 90% કેસમાં અમે પબ્લિસિટી નથી કરતા. અમે એનો ફોટો અથવા તો એનો વિડીયો બનાવીને ફેસબુકમાં નથી મૂકતા. જવાબ પણ ન આપે તો આનાથી મોટી દુઃખની વાત કઈ હોઈ શકે? સરકાર તરફથી કોઈ જ પ્રકારનો નથી.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media. આપણી સાથે જોડાયા છે Paresh Goswami. સામાન્ય રીતે તે હવામાન નિષ્ણાંત તરીકે પોતાની વાતો રજૂ કરતા હોય છે, ખેતીવાડીને લગતી વાતો રજૂ કરતા હોય છે, પરંતુ આજે આપણે એમને જોડ્યા છે એક ખેડૂત આગેવાન તરીકે. ગત 10 તારીખના રોજ, 10 નવેમ્બરના રોજ તેમના દ્વારા એક આંદોલન છે તેને એક ઉચ્ચાર આહવાન કરવામાં આવ્યું હતું. બિન રાજકીય આંદોલન હતું ખેડૂતો માટે પાક ધિરાણ માફ કરવાને લઈને. ત્યારે આજે પરેશભાઈ, આપણે તમારી પાસેથી એ જ મુદ્દે વાત કરવી છે. તમે 12 દિવસનું જે અલ્ટિમેટમ આપ્યું હતું, અને પાક ધિરાણને લઈને જે વાત કરી હતી, 2 થી 3 બીજી પણ શરતો હતી કે તમે આ સરકાર સમક્ષ માંગ કરી હતી, તો આગામી શું રણનીતિ રહેશે? આમ તો અઠવાડિયું થઈ ગયું છે, તમારા જે જુનાગઢમાં કલેક્ટર કચેરી ખાતે આખું આંદોલન કર્યું હતું એને, તો આગામી રણનીતિ કઈ રીતે રહેશે?
પહેલી વાત તો એ કે જે 10 નવેમ્બર 2025ના રોજ જે ખેડૂતો બધા એકઠા થયા, જુનાગઢની અંદર અલ્ટિમેટમ આપવામાં આવ્યું, જેની અંદર અમારી ટોટલ 3 મુખ્ય માગણી હતી. એ 3 માગણીની અંદર પણ મુખ્ય માગણી હતી ખેડૂતોનું 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ થવું જોઈએ, અને બીજી 2 માગણીઓ હતી. હવે આ જે માગણીને લઈને અમે અલ્ટિમેટમ આપેલું હતું, જેમાં અમે 12 દિવસનો સમય અમે ખેડૂત તરફથી આપેલો છે સરકારને કે ભાઈ આ જે અમે તારીખે આપીએ છીએ 12 દિવસ સુધી સરકાર વિચારી નિર્ણય કરે. અમને તો હજુ પણ અપેક્ષા છે સરકાર પાસેથી કે કદાચ અમારે 12 દિવસ પૂર્ણ થાય એ પહેલા સરકાર કદાચ મોટી જાહેરાત કરીને ખેડૂતનું દેવું માફ કરી દે તો અમે અભિનંદન આપશું. માની લઈએ કે આ 3 મુદ્દા છે એમાંથી કોઈ પણ એક મુદ્દાનું પણ સોલ્યુશન કરશે તો એક મુદ્દાના માટે અમે અભિનંદન આપશું, બીજા 2 મુદ્દા હશે એનું આંદોલન ચાલુ રહેશે. પણ એક વાત પાકી છે કે જે અમે 3 મુદ્દા મૂકેલા છે એ ત્રણે ત્રણ મુદ્દા પૂર્ણ ન થાય ત્યાં સુધી આ આંદોલન છે એ કન્ટિન્યુ રહેવાનું છે. આ વાત ચોક્કસ છે. હવે વાત છે કે અત્યારે જે સમયથી આઠ દિવસ, 8 કે 9 દિવસનો અમારો સમય ગયો છે, હજુ થોડા દિવસ બાકી છે. અત્યારથી અમે અમારી રીતે બેકગ્રાઉન્ડની અંદર કામ જે કરતા લોકો છે એ લોકોએ કામ ચાલુ રાખ્યું છે. અમે પણ જે કહી શકાય ને કે જે કિસાન સહકાર સમિતિ અમે જે બનાવી છે, આ સમિતિના તમામ હોદ્દેદારો છે એની મિટિંગો પણ અમે એક પછી એક દિવસે અમે લઈ રહ્યા છીએ. ગઈકાલે પણ અમારી એક મિટિંગ, સામાન્ય મિટિંગ થઈ હતી, જેમાં ઓછી સંખ્યામાં અમે મળ્યા હતા, પણ અમે ચર્ચા કંઈક કરી છે. આજે પણ અનેક આગેવાનો સાથે મારે ટેલિફોનિક ચર્ચા થઈ છે, ગઈકાલે પણ થઈ હતી. હજુ આવનારા 1 થી 2 દિવસની અંદર અમારી મિટિંગ મળશે અને મિટિંગની અંદર બધા ચર્ચા કરશું. પહેલી વાત તો એ છે, ખેડૂતનું આંદોલન છે, બિનરાજકીય આંદોલન છે, અને આ જે આંદોલનની અંદર જે કાંઈ નિર્ણય લેવાય છે, કોઈ બેન હું એક નથી લેવાનો. સમિતિ સાથે જોડાયેલા તમામ ખેડૂત છે અને જે ખેડૂત નથી એવા લોકોને અમે સમિતિમાં સામેલ પણ નથી કર્યા. જેમની પાસે ખેતી નથી, ખેતીનું જ્ઞાન નથી, તો એને કોઈ સમિતિમાં રહેવાનો મતલબ નથી અને એનો મુદ્દો પણ નથી. આ મુદ્દો માત્ર ખેડૂતનો છે, તો ખેડૂત જ આ સમિતિમાં રહેશે, પછી કોઈ પણ વિસ્તારના હોય ગુજરાતમાંથી. એ ગુજરાતના તમામ ખેડૂત માટે અમારું બેનર છે એ આવકાર્ય છે બધાને. હવે આ સમિતિની જે અમારા બધા ખેડૂતોની મિટિંગ થશે હજી 1 થી 2 દિવસની અંદર, એટલે એમાં નક્કી કરશું. પણ એટલું રફ હું તમને કહી શકું કે આવનારા સમયમાં અમારું જે બધાનું અત્યારે મંતવ્ય છે એ મુજબ હવે પછીનું નેક્સ્ટ સ્ટેપ અમારું પડાવ ગાંધીનગરમાં હશે, જુનાગઢ નહીં. કેમ કે શરૂઆતમાં પહેલું પગથિયું અમે ચડ્યા છે, પહેલું પગથિયું અમે જુનાગઢની અંદર ચડ્યા, બીજું અમે ગાંધીનગરમાં ચડશું. જરૂર પડશે તો કદાચ દિલ્હી સુધી પણ જવું પડે, દુનિયાને કોઈ પણ છેડે જવું પડે, અમારી તૈયારી છે, અમે સ્ટેપ બાય સ્ટેપ કામ કરતા રહેશું. પણ આ એક ચોક્કસથી છે, અમારું જે આંદોલન હશે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે હશે, કોઈ જાતનું તોડફોડ કે તોફાનને અમે ક્યારેય સમર્થન આપતા નથી. અને એમાં પણ અમે બંધારણ બનાવી રહ્યા છીએ, સમિતિનું બંધારણ પણ હું ખુદ બનાવી રહ્યો છું. અત્યારે એક બે દિવસની અંદર મારું બંધારણ તૈયાર થશે, કેમ કે આમાં તો સમિતિનો વ્યાપ વધશે એટલે ઘણા બધા પ્રકારના લોકો આવશે. કદાચ કોઈ આમાં ઈરાદાપૂર્વક તોડફોડ કે તોફાન કરવાનો પ્રયત્ન કરે તો એના માટે અમારે આખી ટીમ બનશે. કેમ કે ગાંધીનગરમાં અમે જશું તો એકદમ શિસ્તબદ્ધ રીતે જશું. ખેડૂત કોને કહેવાય બેન? કે દુનિયા આખીનું પાલન કરે, દુનિયા આખીનું ભરણ પોષણ કરે. ખેડૂત ક્યારેય કોઈને નડે નહીં, અને કોઈને નડે અથવા તો કોઈને નુકસાન કરે એ અમારા દ્રષ્ટિ ખેડૂત હોતો જ નથી. એ કોઈને કોઈ તોફાની તત્વોમાં અમે ગણીએ છીએ, એ ખેડૂત ના કહેવાય. ખેડૂત એકદમ શાંતિપૂર્ણ આંદોલન કરતા હોય એવું જ શાંતિપૂર્ણ આંદોલન છે એ અમારું થશે. જો કે એના માટે અમે અત્યારે ટીમ પણ બનાવી રહ્યા છીએ. અમને આશંકા છે કે અમુક રાજકીય પાર્ટીઓ છે અમારું આંદોલન તોડવાનો પ્રયાસ કરી રહી છે. અત્યારથી જ પ્રયાસ થઈ રહ્યો છે રાજકીય પાર્ટીઓનો કે એનું આયોજન એવું છે કે જ્યારે પણ આ કિસાન સહકાર સમિતિનું જે નેક્સ્ટ મિટિંગ થાય, ખબર છે કે જુનાગઢમાં જે રીતે આંદોલન થયું હતું, જુનાગઢની અંદર પણ ઓછામાં ઓછા 5,500 થી 6,000 ખેડૂતો ભેગા થયા હતા. તો ગાંધીનગરમાં તો આ સંખ્યા છે એનાથી 4 ગણી થઈ શકે એમ છે. એટલે બધા જ લોકોને અંદાજ આવી ગયો છે કે આમાં સંખ્યા મોટી થવાની છે. 5-15 તોફાની તત્વો અમારા જે ખેડૂતોના જે સંખ્યા હોય ટોળામાં ભળી જાય અને એ પછી વચ્ચેથી કોઈ પથ્થરમારો કે તોફાન કરે અને પછી આંદોલન બદનામ થાય, આંદોલન વિખાઈ જાય. આવી રણનીતિ સામેવાળા બનાવી રહ્યા છે, અમને મેસેજ મળ્યો છે અને એના ભાગરૂપે અમે અત્યારે એક ટીમ ઊભી કરી રહ્યા છીએ. અમે તો કાર્યક્રમ ચાલુ થશે ત્યાં એડવાન્સમાં જ કહેશું કે કોઈ પણ તોફાન કરશે, કાયદાનો ભંગ કરશે તો એને અમારા જે કાર્યકરો હશે કિસાન સહકાર સમિતિના, એ કાર્યકરો એને પકડીને પોલીસને હવાલે કરશે કે અમારો માણસ નથી, તમારે જે કરવું હોય તે છૂટ. કાયદાને પૂરું અમે સમર્થન આપશું, સાથ સહકાર આપશું. જેવી રીતે પોલીસ આ બધું જે કે તોફાન ન થાય એ માટે થઈને ત્યાં ખડે પગે ઊભી હોય, એમ અમારા કાર્યકરો પણ તોફાન ન થાય એટલા માટે ખડે પગે ઊભશે. બીજી વાત છે કે આની અંદર ગાંધીનગર જશો એટલે વાત આવશે પરમિશનની. ઘણી વખત એવું બને કે પરમિશન ના મળે. અમને જુનાગઢમાં પણ બેન પરમિશન નથી મળી, કદાચ આપને ખ્યાલ હોય કે નહીં, I don't know, પણ પરમિશન ન મળી છતાં પણ અમે કાર્યક્રમ કર્યો અને જબરજસ્ત કર્યો અને તાકાતથી કર્યો, એ લગભગ ગુજરાત ભરે જોયું છે. પણ જ્યારે પણ પરમિશન ન હોય ને કાર્યક્રમ કરીએ પણ આપણો હેતુ સાફ હોય ને તો તંત્ર પણ સાથ આપે, સરકાર પણ સહકાર આપે. પણ જો આપણે ભડકાઉ ભાષણ થઈ જાય અથવા તો આપણે તોફાની તત્વોને ઉશ્કેરી અથવા તો કોઈ સત્તા પક્ષ અથવા તો વિપક્ષમાંથી કોઈ તોફાની તત્વો અંદર ઘૂસી જાય તો પછી તો તોફાન થવાનું છે. એક વખત તોફાન થાય તો પોલીસ એનું કામ કરશે, કાયદો કાયદાનું કામ કરશે. પણ એવું ન થાય એટલા માટે થઈને અમે આખી સિસ્ટમ બનાવી રહ્યા છે. અમારા કાર્યકર્તાઓની ટીમ પણ અત્યારે મોટા ભાગે તૈયાર થઈ ગઈ છે. ગાંધીનગરની અંદર પરમિશન હશે તો પણ જશું, પરમિશન નહીં હોય તો પણ અમે જશું અને બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું. આ આંદોલન છે એના અનેક પડાવ આવશે. અમારી માનસિક પૂરી તૈયારી છે. જ્યાં સુધી અમારી આ તમામ માંગ ન સ્વીકારાઈ જાય ત્યાં સુધી આ આંદોલન છે કન્ટિન્યુ ચાલુ રહેવાનું છે. ગાંધીનગરની અંદર જશું એટલે અમે રજૂઆત કરશું કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને. જેવી રીતે જુનાગઢની અંદર હતું ત્યારે અમે કલેક્ટર કચેરીએ ગયા અને કલેક્ટર સાહેબ થ્રુ, જોકે અમારી નકલો છે બધી જ જગ્યાએ રવાના કરવામાં આવી છે. અમે સંબોધન એની અંદર મુખ્યમંત્રી, કૃષિ મંત્રી, કલેક્ટર શ્રી બધાને સંબોધીને અમે પેલું અલ્ટિમેટમ આપેલું છે. અમારી નકલ પણ બધી જ જગ્યાએ પહોંચી છે. અમને એ પણ અમારા સુધી જે પહોંચી ગઈ છે ડિટેલ કે આપણી જે રજૂઆત હતી મુખ્યમંત્રી સુધી પહોંચી ગઈ, કૃષિ મંત્રી સુધી પહોંચી ગઈ છે. એટલે હજુ પણ એક અપેક્ષા ચોક્કસથી છે કે એમની પાસે રજૂઆત પહોંચી છે તો કદાચ જોશે, નહીં જોવે તો હવે અમે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને ડાયરેક્ટ ત્યાં ગાંધીનગર જઈને મળીશું. નહીં મળે તો અમે એના પગથિયે બેસશું, ગાંધી ચિંધ્યા માર્ગે ત્યાં બેસીને રાહ જોશું જ્યાં સુધી અમારી પાસે ન આવે. અને આગળ પણ પછી શું કરવું એના માટે હજી એક બે દિવસની અંદર અમારી આખી સમિતિ બેસશે એટલે ચર્ચા કરશું કે આગળ પછી કયા કયા સ્ટેપ લેવાના છે. પણ એક વાત પાકી છે, બિન રાજકીય આંદોલન અને બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે, અને આ આંદોલન છે એ જ્યાં સુધી અમારી માંગ ન સ્વીકારે ત્યાં સુધી રાબેતા મુજબ ચાલુ જ રહેવાનું છે.
પરેશભાઈ, એવું કેમ આપને લાગે છે કે આપના આંદોલન છે તેને હિંસક રૂપ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે? કોઈ પ્રકારનો મેસેજ આપને મળ્યો છે? શું કઈ પ્રકારની કોઈ વાતચીત થઈ છે કે કેમ તમને એવું લાગી રહ્યું છે?
બેન, કાંઈક તો હશે જ ને, અમે બોલીએ છીએ તો અમને તો કાંઈક મેસેજ તો મળ્યો જ હશે, એમને તો વાત કરતા નહીં હોય. પણ હા, એક વાત ચોક્કસ છે કે જે મૌખિક વાત હોય એ અમે ડાયરેક્ટ પુરાવા વગર તો મૂકી ન શકીએ. કેમ કે હું મૌખિક કાંઈ પણ આક્ષેપ નાખું છું તો એની પાસે મારી પાસે પુરાવો પણ હોવો જોઈએ. અત્યારે મારી પાસે પુરાવો નથી, પણ મને એટલી ખબર છે કે કોઈ લોકો એવું છે કે જે અત્યારે અમારા આંદોલનને બદનામ થાય અને એક વખત આંદોલન બદનામ થઈ કે ભાઈ આ લોકો તો તોફાન કરવા વાળું ટોળું છે, કે અમારા આંદોલનમાં ઘૂસીને પોલીસ ઉપર, પોલીસની ગાડીઓ ઉપર અથવા તો સરકારી કોઈ માલ મિલકત ઉપર પથ્થરમારો કરે અને પથ્થરમારો કરે એટલે પોલીસ લાઠીચાર્જ કરે, લાઠીચાર્જ થઈ એટલે ખબર પડી કે આ તો તોફાની તત્વ હતા. એટલે પછી આંદોલનને ક્યારેય વેગ ન મળે અને ખેડૂતને આવવામાં પછી તકલીફ થાય. એનું કારણ છે બેન, આંદોલન એવી વસ્તુ હોય જે ખેડૂતને એક વખત લાકડી પડે છે ને, આ મારો અત્યાર સુધીનો આંદોલનનો હું મારો અનુભવ કહું છું, મારી લગભગ 50% કરતા વધારે જિંદગી આંદોલનમાં ગઈ છે. આંદોલનમાં જ મેં સમય પસાર કર્યો. ઘણા લોકોને ખ્યાલ નહીં હોય કે પરેશભાઈ શું આટલા વર્ષથી આંદોલન કરે, નથી ખ્યાલ, કેમ કે અમે હોબાળો કરવા વાળા માણસો નથી. અમે અમારા આંદોલનની મોટા ભાગની 90% કેસમાં અમે પબ્લિસિટી નથી કરતા. અમે એનો ફોટો અથવા તો એનો વિડીયો બનાવીને ફેસબુકમાં નથી મૂકતા. અધિકારી પાસે ગયા, કામ નથી કરતા, ઉગ્ર રજૂઆત કરી, કામ થઈ ગયું, કામ પૂરું, ચલો. પછી એને કોઈ પબ્લિસિટી કે એનું કઈ જસ લેવા માટે કઈ મહેનત કરવી એ અમારો હેતુ હોતો જ નથી. અમારો હેતુ માત્ર ને માત્ર ખેડૂતનું કામ થાય એટલો જ હોય છે. જેવી રીતે જોયું હશે ગયા વર્ષની અંદર બેંક ઓફ બરોડાની અંદર અમારે લાઈવ જવું પડ્યું હતું. લાઈવ ત્યાં એટલા માટે અમે ચાલુ રાખ્યું હતું ફેસબુક ને વગેરે, કેમ કે બેંકની મેટર હતી. કદાચ 2-5 તોફાની તત્વો જાય અને બેંકની અંદર જઈને ત્યાં તો કેશ રકમ પડેલી હોય, એના કોમ્પ્યુટરો હોય, કોઈ તોડફોડ કરે, કોઈ કેશ રકમનો કઈ પ્રોબ્લેમ થાય ત્યારે જવાબદારી તો આગેવાનોની થાય. એટલે અમારી ટીમને અમે ત્યાં સાથે રાખી હતી કે તમારે બધાએ ફેસબુક લાઈવ ચાલુ રાખવાનું છે અને કોઈ પણ કાંઈ કરે તો આપણા કેમેરામાં કેદ થવું જોઈએ, જેથી કરીને વ્યક્તિને પકડી અને આપણે સરકારને અથવા તો તંત્રને કાર્યવાહી કરવા માટે સહકાર આપી શકીએ. એટલે અમુક જગ્યાએ અમારે કરવું પડતું હોય છે ફેસબુક લાઈવ વગેરે, બાકી અમે કરતા પણ નથી. ફેસબુક લાઈવ ન કરીએ, ફોટો પાડીને પોસ્ટ નથી કરતા, કેમ કે અમને દેખાડો કરવામાં કે વાહવાહી લેવામાં રસ નથી. અમને વાસ્તવમાં ખેડૂતનું કામ કરવામાં રસ છે. એટલે અત્યારે જે હું કહી રહ્યો છું એ પણ જવાબદારીપૂર્વક કહી રહ્યો છું. મને પરફેક્ટ મેસેજ મળ્યા છે, અમારા જે અંગત કાર્યકરો છે એ આખી ડિટેલ લઈ આવ્યા છે અને અમારા કાર્યકરો ઉપર વિશ્વાસ છે કે એ જ્યાં પણ કહી શકાય કે સીઆઈડી ને જે કામ કરવાનું ને એવું કામ છે ને એ અમારા કાર્યકર્તાઓ કરે છે. એ મેસેજ લઈ આવ્યા છે કે આપણું આંદોલન આ રીતે તોડવાનો પ્રયત્ન હવે આગળના સમયમાં અમુક લોકો કરવાના છે અને અમારી પાસે પાર્ટી અને પાર્ટીના નેતાઓના નામ સહિત અમારી પાસે ડિટેલ છે, એની જરૂર પડશે ત્યારે અમે જાહેર કરીશું, પણ અમારી પાસે પૂરા પુરાવા હશે તો જ જાહેર કરીશું. અમારી પાસે જો પૂરતા પુરાવા જ્યાં સુધી એકઠા નહીં થાય ત્યાં સુધી અમે જાહેર નહીં કરીએ. પણ એક ચોક્કસ છે કે ખેડૂતના દુશ્મન કહેવાય. ખેડૂતનું આંદોલન જો કોઈ તોડવાનું પ્રયત્ન કરતું હોય તો એ ખેડૂતના હિતેચ્છુ ન કહેવાય, એ ખેડૂતના દુશ્મન કહેવાય. આ ખેડૂતના દુશ્મનને અમે ક્યારેય સફળ થવા દેશું નહીં. જે રીતે આંદોલન તોડવા માટે કદાચ 5-25 લોકો આવશે, એના કરતા અમારા કાર્યકર્તાઓની ટીમ હશે એ મોટી હશે ને એના જે પ્રયાસો છે અમે નિષ્ફળ બનાવીશું.
બીજી વાત એ પરેશભાઈ જાણવી છે કે ઓલમોસ્ટ અઠવાડિયા જેવો સમય થઈ ગયો છે, 8-9 દિવસ થઈ ગયા છે તમે જે અલ્ટિમેટમ આપ્યું હતું એને, તો શું આ સમયગાળામાં સરકાર તરફથી કોઈ મેસેજ કન્વે આપને થયો છે કે અમે વાત કરી રહ્યા છીએ કે એ પ્રકારની કોઈ વાતચીત કે એનું કંઈ અનુસંધાને થઈ છે આ બાબતે સરકાર તરફથી કે કૃષિ મંત્રી તરફથી?
બિલકુલ નહીં બેન, બિલકુલ નહીં. 1 ટકો, 0.1% પણ સરકાર તરફથી કોઈ રિસ્પોન્સ નથી મળી રહ્યો. દુઃખ થાય છે કે આવડી મોટી માંગ છે, ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી અને એ પણ 6000 ખેડૂતો જો સરકાર સુધી પહોંચ્યા, કલેક્ટર સુધી આવ્યા, મતલબ સરકાર સુધી પહોંચ્યા હોય અને છતાં પણ જો સરકાર આ એક વાતનો, ખેડૂતના સવાલનો જવાબ પણ ન આપે તો આનાથી મોટી દુઃખની વાત કઈ હોઈ શકે? સરકાર તરફથી કોઈ જ પ્રકારનો નથી ટેલિફોનિક જવાબ અથવા તો નથી મીડિયાના મારફત. અમે એવું નથી કહેતા કે અમને ફોન કરીને જાણ કરે. સરકારે કદાચ મીડિયામાં પણ એક સ્ટેટમેન્ટ આપી દીધું હોય તો એ વેલિડ ગણાય છે. મીડિયાના મારફતે પણ સરકારે સ્ટેટમેન્ટ આપવાની જરૂર લાગે છે મને, પણ હજુ સુધી સરકારે કોઈ સ્ટેટમેન્ટ ન તો મીડિયામાં આપ્યું છે, ન તો અમારી સમિતિના કોઈ મેમ્બરને કોલ કરીને કીધું છે. કોઈ જ પ્રકારનો રિસ્પોન્સ સરકારનો નથી. એટલે અત્યારે જે આ સરકાર છે એ આંધળી બેરી સરકાર છે. સરકાર એવું વિચારી રહી છે કે આ તો આવું બધું અલ્ટિમેટમ ના તે વગેરે વગેરે થતું રહેશે, આમાં બહુ ધ્યાન નહીં આપવાનું, એટલે થાકીને બેસી જશે, ખેડૂતનું કામ કરવું નથી. એની દાનત એ છે, પણ એને એ ખબર નથી કે અત્યારે જે તમારી સામે લડવા આવી રહ્યા છે એ કોઈ રાજકીય પાર્ટીના આગેવાનો નથી, રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ નથી. આ બધા ખેડૂત છે ને અમે અલગ માટીના બનેલા છે. અમારી 3 પેઢી ઘસાઈ જશે ને તો પણ હવે આ જે અમારા મુદ્દા છે એ મૂકવાના નથી. અમે કદાચ મૃત્યુ પામશું તો અમારી આવનારી પેઢી લડશે, એ મૃત્યુ પામશે પછી એની આવનારી પેઢી લડશે. 3 પેઢી કદાચ લડવું પડશે ને તો લડશું, પણ જે મુદ્દા અમે મૂક્યા છે ને એ મુદ્દાનું સોલ્યુશન તો કરાવીને જ રહેશું બેન.
અને આ સિવાય બીજી વાત કે વિપક્ષ તરફથી કોઈ વાતચીત થઈ છે? આમ તો નેતાઓ જોડાયા હતા, રેશમા પટેલ છે કે પછી બીજા બધા નેતાઓ છે, પાલભાઈ આંબલિયા છે, જે ખેડૂત નેતાઓ જોડાયા હતા, પરંતુ કોઈ વિપક્ષ તરફથી આપની સાથે કોઈ વાતચીત થઈ છે? કારણ કે આમ ભલે રાજકીય બિન રાજકીય છે, પરંતુ વિપક્ષને કોઈ સપોર્ટ કે એ રીતની વાત થઈ છે આપને?
વિપક્ષમાં એવું કહી શકાય કે આમ તો પાલભાઈ આંબલિયા છે, કોંગ્રેસમાં ભલે જોડાયેલા છે, પણ હું એને કોંગ્રેસના ઓછા અને ખેડૂતના વધારે માનું છું. એ ખેડૂત માટે સતત લડતા આવીએ છીએ, એટલે સતત પાલભાઈ તરફથી અમને સાથ સહકાર અમારા આંદોલનને ખૂબ સારો એવો મળી રહ્યો છે. પાલભાઈને બાદ કરતા એક પણ રાજકીય માણસે અત્યાર સુધી અમારી સમિતિને કોઈ જ પ્રકારનો ટેકો નથી આપ્યો. એટલે હવે એ તો ઠીક છે, અમે તો અપેક્ષા એવી રાખીએ છીએ કે બધા ખેડૂત આપે, રાજકીય પાર્ટી અથવા તો નેતાઓ કરતા પણ અમારે તો ખેડૂતના સાથ સહકારની જરૂર છે, રાજકીય પાર્ટીની સાથ સહકારની જરૂર નથી. આમ આદમી પાર્ટી તરફથી પણ મને સિંગલ કોઈનો ફોન નથી આવ્યો કે આ આંદોલનમાં ક્યાંય જરૂર પડે તો કહેજો, અથવા તો કોંગ્રેસમાંથી પણ કોઈનો ફોન નથી, ભાજપમાંથી પણ નથી. પણ હા, એક કહી શકાય, પાલભાઈ આંબલિયા એક વ્યક્તિ એવા છે કે જેણે અમને દરેક જગ્યાએ સહકાર આપવાનું કીધું છે. પાલભાઈએ ત્યાં સુધી પણ અમને કીધું છે કે કદાચ તમારું બિનરાજકીય આંદોલન છે અને મારા આવવાથી કદાચ ને તમારા આંદોલનને કદાચ રાજકીય રંગ લાગે એવું તમને દેખાતું હોય તો હું ગેરહાજર રહીને પણ તમારી સાથે સાથ સહકાર આપીશ. બાકી તમે કે આંદોલન છે ને તમારી માંગ યોગ્ય હોય તો ખેડૂતનું હિત થાય ને એમાં રસ છે.
એટલે હું એક કહી શકું કે પાલભાઈ આંબલિયા છે ને, એ મેં જ્યાં સુધી એને સમજ્યા ને ત્યાં સુધી એ રાજકીય માણસ નથી, એ ખેડૂતના માણસ છે. અને મને સારું લાગ્યું કે જે પ્રકારે એની વિચારધારા છે એ પ્રકારે સારું કહેવાય કે આવા ખૂબ ઓછા લોકો છે. આવા લોકો જો દરેક પાર્ટીમાં 5-5 હોય ને તો ખેડૂતોનું ચોક્કસથી હિત થાય. પણ દુઃખદ વાત છે કે એવા વ્યક્તિ નથી. પણ જે તમારો જે સવાલ છે એમાં એટલું કહી શકું કે માત્ર એક જ વ્યક્તિ એવા છે પાલભાઈ આંબલિયા, જેના તરફથી અમને સહકાર મળ્યો. બાકી તો અમારું જે સ્ટેજ તૈયાર થયું ત્યાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર હતા, એટલે બધા નેતા પોતપોતાની રીતે રાજકીય ભાષણ કરી અને જતા રહ્યા પોતાનું જે કઈ કહેવાય, હવે એની મારે એમાં બહુ નથી પડવું, પણ એનું ભાષણ કરીને જતા રહ્યા. પાછળથી ક્યારેય કોઈનો પણ કોલ એવો નથી આવ્યો કે આંદોલનમાં કાંઈ પણ અમારા સહકારની જરૂર હોય તો કહેજો. પણ એક વ્યક્તિ છે પાલભાઈ, બાકી કોઈનો સહકાર નથી અમને.
છેલ્લો સવાલ પરેશભાઈ, કે 12 દિવસનું અલ્ટિમેટમ હતું, કઈ તારીખ નક્કી કરવાની છે? તમે નક્કી કરી છે કે કેમ ગાંધીનગરની કૂચ માટે?
ગાંધીનગરની કૂચ બેન ડાયરેક્ટ નહીં થાય, એના માટે તો અમે પેલા છે ને અલગ અલગ જિલ્લા પ્લેસ ઉપરથી ખેડૂતોની આખી ટીમો તૈયાર કરશું. કેમ કે એમાં એવું છે, ગાંધીનગર ડાયરેક્ટ જઈએ ને તો અમારી ઈચ્છા એવી નથી કે જુનાગઢમાં હતા એટલા ખેડૂતો જઈએ. જુનાગઢમાં માત્ર અમે 5,500 થી 6,000 ખેડૂત હતા. જુનાગઢમાં પાર્કિંગના ઘણા બધા સમસ્યા છે, એટલે અમે બહુ સંખ્યા ભેગી નહોતી કરેલી. ગાંધીનગર જવાનું થાય તો મારી વ્યક્તિગત ઈચ્છા એવી છે કે 25,000 પ્લસ ખેડૂતને જવું છે. એટલે અમે શરૂઆતમાં અત્યારે વિચારી રહ્યા છે કે અમરેલીની અંદર પણ અમારું એક આયોજન થશે, મોટી સભા થશે, આમંત્રણ આપવા માટેની સભા થશે. અમરેલી, ભાવનગર, બોટાદ, ત્યાંથી પછી છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી, ત્યાંથી પછી આખો પ્રવાસ થશે અમારો. સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય કે જે મહેસાણા હોય, પાટણ હોય, કચ્છ હોય,
ટૂંકમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં પહેલા થશે અને બાદમાં ગાંધીનગર તરફ પ્રયાણ થશે.
પ્રવાસ થશે. એક પ્રવાસ થશે, એમાં આવેદન કે અલ્ટિમેટમ નહીં હોય. હવે પછીનો જે સ્ટેપ હશે એમાં અમારું અત્યારે વિચાર એવો છે, છતાં પણ સમિતિ મળશે એટલે બધું આખું ડિઝાઇન નક્કી થશે. અત્યારે એવી ઈચ્છા છે કે બધી જ જગ્યાએ અમે જવાબદારી સોંપશું દરેક જિલ્લામાં જઈને કે એ જિલ્લાનો વ્યક્તિ પોતાના જિલ્લામાંથી નક્કી કરેલા ખેડૂતોને લઈને આવે. એવું ઓલ ઓવર ગુજરાતમાં મારો પ્રવાસ થશે અને એ પ્રવાસને અંતે અમે બધાના સંકલનમાં રહેશું અને પછી જે તારીખ નક્કી થઈ હોય અમારી, એ તારીખે ઓલ ઓવર ગુજરાતમાંથી ખેડૂતો ગાંધીનગર ઉમટી પડે એવી આખી વ્યવસ્થા થશે. અને ગાંધીનગરની અંદર 25,000 પ્લસ ખેડૂતો છે એ એકઠા થશે. હું એટલું પણ કહી શકું કે ગુજરાતના ઇતિહાસની અંદર ક્યારેય પણ આંદોલનમાં ન જોઈ હોય એટલી સંખ્યામાં ગાંધીનગરની અંદર ખેડૂતો એકઠા થશે અને જબરજસ્ત આંદોલન હશે. સરકારને એક વખત ખુરશી, ખુરશીના પાયા અને ખુરશી ઉપર બેસનારો વ્યક્તિ, આ તમામને અમે ધ્રુજાવી ન દઈએ તો અમે ખેડૂત નહીં.
બિલકુલ પરેશભાઈ, અમારી સાથે જોડાયા, સમગ્ર માહિતી આપી તે બદલ આભાર આપનો. અને તો આ હતા પરેશભાઈ ગોસ્વામી, જેમણે આગામી સમયમાં ગાંધીનગર કૂચની વાત કરી છે. હજુ તે પહેલા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં તેઓ સભાઓ કરશે અને ત્યારબાદ ગાંધીનગર પ્રયાણ કરી અને જે એમનો આંદોલનનો આગળનો જે ભાગ છે તે આગળ ધપાવશે. આપના શું વિચાર છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો, આપના મંતવ્ય અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે અમને ચોક્કસથી કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.